કોણ સરકાર, કોની સરકાર? ભાજપની સરકાર છે. છેલ્લા દસ વર્ષ સુધીમાં ભાજપની સરકારે આદિવાસી સમાજ માટે કોઈ કાયદા કરી આપ્યા હોય તો બતાવો. પરંતુ તમે અત્યારે આંગળીના વેડે ગણવા જાઓ તો આદિવાસી સમાજના વિરુદ્ધના ઘણા બધા એવા કાયદાઓ બનાવી દીધા છે. એ તમારા વિસ્તારના પાવર પ્રોજેક્ટની વાત હોય, એ આ વિસ્તારમાં નેશનલ હાઈવે છપ્પનના સંપાદનની વાત હોય, ગુડ્સ ટ્રેનની વાત હોય, પાર તાપી નર્મદા રિવર લેન્ડ ડેમની વાત હોય, દરેક જગ્યાએ કઈ રીતે આદિવાસી સમાજનું પડાવી લેવાનું ને પડાવતા પડાવતા બે હજાર અઢારમાં કઈ રીતે આદિવાસી સમાજના પ્રમાણપત્ર ન નીકળે એના માટેના કાવા દાવા કરવાનું ષડયંત્ર જો એ કર્યું હોય તો એ માત્ર ને માત્ર ભાજપની સરકારે કર્યું છે. અને અત્યારે ખરાબમાં ખરાબ રોડ આપવાનું જો કોઈએ કામ કર્યું હોય ને તો એ ભાજપની સરકારે કર્યું છે. અહીંના આપણા જુઠાલાલ એમ કહે કે અમે કહી દીધું છે કે આ રસ્તો બની જશે અડતાલીસ કલાકમાં, પરંતુ અડતાલીસ મહિના થવા છતાં પણ એ રસ્તો બનતો નથી. અને એમના જિલ્લા પંચાયતના પ્રમુખે રસ્તા પર બેસવું પડે ત્યારે રસ્તો બને છે. આવા જુઠાલાલ ઘણી બધી જૂઠીઓ વાતો કરશે, પરંતુ આદિવાસી સમાજની અસ્મિતા કઈ રીતે ભૂસી નાખવાનું એ કાવતરું ષડયંત્ર, આદિવાસી સમાજના અસ્તિત્વને કેવી રીતે મિટાવવાનું, અસ્મિતાને કઈ રીતે મિટાવવાનું, આદિવાસી વિસ્તારની પ્રાથમિક શાળાઓ કઈ રીતે બંધ કરવાનું, આદિવાસી વિસ્તારની આંગણવાડી કઈ રીતે ખરાબમાં ખરાબ આપવાની અને મધ્યાહન ભોજન જે એજન્સીઓ ચલાવે કઈ રીતે ખરાબ આપવાનું, આ તમામ ષડયંત્ર માત્ર ને માત્ર કોઈ કરતું હોય તો એ ભાજપની સરકાર.